અલ્યા 11 વાગવા, એટલે બાબરો હજી ના આવ્યો, મારે ફોન કરવો પડશે. કેટલે મારા વડો પર બધા હુઈ જાય, આવશે તો મજા ના આવે. ઓ સમજાય, તાર તો દાડા જ જીધા છે. હલો, અલ્યા બાબરા કેટલે રહ્યો? અલ્યા હા 11 વાગ્યા, બધા હુઈ જાય, હટાય કે હેડું નથી? અલ્યા આપણે સાધવા જવાનું છે, ખબર નહીં તો હટાય, બધા હુઈ જાય. પણ મને તો બીક લાગે થઈ ગયો વધારે.
મને તમારા કરતા વધારે બીક લાગે. હા, હેડો આવો.
હારું તો એટલા હટાય તો શું ડડો આવે છે?
હા, આયો, કોઈ દાદો નહીં આયો.
ઓ આપણે ભૂતન સાધવાન છે.
હા હા, જાતી નાખો બધું.
ઓય હેડ, હું તો કમ્પ્લીટ થઈને બેઠો છું તારી વાટ જોઈને.
બસ તો આવી ગયો હવે.
એ હારું હેડ. હારા હવે બાબરાભાઈ મજામાં?
ગગા ભાઈ આવરા, રોમ રોમ. તમે તો એટલે જબર તૈયાર છે તો.
તો થવું પડે ને આજ તો.
એટલે ભૂત સાધવા થવાનું એટલે આટલા તૈયાર થવરાય?
આજ તો અમારે તહેવાર ભૂત સાધવાનો છે કે તો તમારે તો કોઈ ગળામાં છે નહીં.
તો મને તો બીક લાગે પાછું. તો મને તો બીક લાગે, તાર તો હું એમને માયો રહું છું.
ટૂંપો બૂંપો આજે ચા દાહો તમે ચે?
તો જતા રહેશો ઉપર.
ના ના એમ નહીં દાવ, હું શું ભેગો એટલે બીયો મત તમે.
તો મને તો બીક લાગે પાછું. તો હું તો તમારે પહાડ પહાડ રખડી પા.
હા મારે ચીડી રહ્યું તો બિયારણ ગતું નથી.
હારું હેડો તો. અને બધું તમે તૈયાર કર્યું કે નહીં?
ઓય તો મારા કાળ તો ફાટી રહ્યા છે.
અને બધું તૈયાર કર્યું કે નહીં તમે?
હવે બધું આપણે તૈયાર છે. હવે તમે કોઈ લાવી નહીં પૂરી કે કોઈ લાવી નહીં
મેં તો કોઈ લાવ્યું નહીં, હાથ હિલોર તો હેડ્યો આવ્યો.
તો હવે મારે બાજરીનો રોટલો પડ્યો છે, લેરો ને અગરબત્તી લેરી.
બસ ઘણો એટલો હેડો તો.
લે હળો, એ ખવડાવતા આવડશે ને? ખવડાવવાનું તમારે ભૂતને.
તમે તો મને તો કોઈ આવડતું નહીં.
લે હળો, હું તમને આ ઉપડાવું.
ઉપડા હેડો તા.
આગળ અગરબત્તીઓ છે
વાહ,
એ પકડજો આજુ.
તો અમે અગરબત્તી છે ને,
લ્યો, ઓહ ઘણો બધો ના તો બધું આમ તાપી દે હોય આપણે.
વજન વાળું છે. આટલો બધો વજન પણ મારે જોવું પડશે. લાવો યાલો હાથમાં, મને બીક લાગે.
રેડી લ્યો, રેડી લ્યો હળો. આજ તો બધા ભૂતો સાજીના અમારા એક તો એક
હું તો તમારા પાછળ પાછળ રહીશું પાછું.
મોહણી રહેવા જ જેવા નથી, બધા તારા જેડી કરવા છે.
ના ભયા, બીક લાગે આપણ.
કેટલા વાગ્યા? એટલે 9 વાગ્યા તો આજે આવ્યો ને મારા બેટો. એટલે ઘડીક આટલો થઈ ગયો. ભગવાન. હાલો, એટલે ચેટલે રહ્યા માસણ?
પણ તમે નેટ નેટ કેમ ફોન ઉપાડો?
એટલે પણ હું 11 વાગ્યા હાલના તો તમે પણ ચેટલે રહ્યા તા?
એ કાળી ચૌદશ ના રોમ રોમ.
રોમ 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 રોમ, પણ તમે રહ્યા ચેટલે એ તો કહો.
એટલે હું ઘરેથી નીકળ્યો તો પણ જેટી વિવાણી એટલે મોડું થઈ ગયું હતું.
એટલે પણ ચેટી તો ઘરે ઘણા હતા કે આ હવે ભૂતે હુઈ જાય તમે આવશો.
એટલે ભૂત તો નહીં ઊંઘાય. હેડો, હવે હું બસ હેડું રહું છું.
હા,
આ ડોશીને કીધું હમે ઊંઘાડીને પછી હેડું.
સારું હેડો.
હો, અને તમે હેલો તૈયાર રહેજો, બધું તૈયાર કરી દો, હું આવું જ રહું છું બાઈકમાં.
હો, એ તો તૈયાર જ છે. હું તો શેઠ 8-9 વાગ્યાનો તૈયાર કરીને બેઠો હતો, તો એમને મેં વોશ મળી ગઈ છે મારે તો.
એ હારો, હેડો આવ્યો.
સારું હેડો આવો.
દરવાજા ને બરવાજા બંધ કરીને બેઠા નામ કે સાધવા દો. માસણ કેટલા છે? હે રોમ રોમ માસણ.
ઓહો, આવરા. અને આ ચમ આવા બે કર્યા?
એટલે સાધવા જાવું છે એટલે.
એટલે પણ સાધવા તો મારે વે આવા હોય, તમારે કેમ કરવા પડ્યા રહ્યા?
પણ હું તમારે થોડો આમ મનમાં રહે કે ના કે માસી હારી છે એટલે હું એમ કે ગતું નહીં.
અને બિયા થાત નહીં? સારું હેડો તો.
આ તો રોપો બંધ ભાલે એટલે મેં કીધું માસી કેમ બી ઊંઝા થઈ ગયું.
એટલે બેહો તાર, બેહો, હું પાણી લાવું, બેહો.
બે બે લાવ હડો. માસીને બીક તો છે મોય, પણ હવે હું આજે થોડો કહો હતો નહીં. લ્યો લાવો હડો હટ ફટાફટ હેડવું પડશે નકર
લે પહેલો હકરી પીધું બરો નક્કી એ ભલે ભલે ના પાણી હું કઈ જાય
આપીને બીધું. એટલે આ તો એવો હેરાન છો શું તમે? લાવો ફટાફટ તૈયાર, હા તૈયાર કરી દો ફટાફટ.
જો હેડો તો હું લાઈને આવું પા.
બધી વસ્તુ તો તૈયાર છે ને?
અરે બધી કમ્પ્લીટ થાતો.
ચોકો તપેલામાં નહીં તૈયાર.
અલ્યા આજુ તપલા નહીં દોડી આમ છે.
અલ્યા એ માસી, આપણે ભૂત સાધવા લીધું છે કે કોઈ કાપવા લીધું છે?
હા, એટલે આના બે ઉપયોગ છે. તો આ ઓનથી કૂતરે નહીં આવે કને બેટા, અને ઓમ ફિટ કરી એટલે ભૂતનું મશીન ચાલુ.
કૂતરા તો અમે કૂતરા તો રાતના નહીં આવ્યો અમે.
આર્યું ને ઓને વાઈફાઈ છે કમ્પ્લીટ, જેવું જ ફિટ થાય ને ભૂત ભૂત કને આવતા જ નહીં.
હા તો હેડો, અમે મારે નેટ ઓછું છે એટલે કદાચ ભૂતાને વળી તો.
હા હા, એટલે મોબાઈલ નું નહીં.
અને તો આ કથાળા શું પહેરી જાય પોઈન્ટમાં ખાલવા પડે છે.
જે તારે પેન્ટ પહેરવા છે ને તો મેલ ખીજા મેલ લે હેડ.
લાવ, ઉભા રહો, ઉભા રહો, હું આ બૂટ પહેરો, ઉભા રહો.
અરે પહેલથી બધી તૈયારી કરે છે, મને લાગે છે એવું કે ઉડવાનો છે. અરે આ તમે હારી હારી રાખો. જો એ તો નહીં આવે કોઈ, મોય નહીં પહેરી જાય. હેડો,
અલ્યા હોય સોર ઘણા આવે છે. લેડો
આ હું લઈ હેડો.
લઈ હેડો.
અરે માસી, અરે હું શું કહું, વેણ બતાવો દીધો છે ને એમ ઓલા બસમાં ચેક વાટી ભેળો થયો તો પછી હા લો
હા ઓવે બેનો રાત દીધો આપણે. હાવ. અલ્યા એક મિનિટ ઉભા રહેજો, આ પકડ તું. હું કોબળી લઈને આવરો, ભૂલી ગયો છું.
જો ઉડો તો આટલા અત્યારથી ભૂલી જશો તો તમને
અલ્યા પણ મારે કોબળી લેવી પડે.
પેલા ભુવાને બધી ખટીક રાખવી પડે.
એટલે આ ખટે કતી પણ તમે તો બગાડ્યા પર આથી મોડું થઈ કરી બોલું છે કે એટલે લ્યો હટો હટો, મોડું થઈ ગયું છે.
લો હડો.
લ્યો હટજો.
એ માસી ભરત શું છે?
અરે પણ પાવડો ના હોય.
પાવડો એમ લીધો છે બહાર નીકળો ને એનો ખણી પાછો ખોજી ખાલવા છે મને.
અરે પણ તોય તમે નહીં, અરે તમે ઉભા નહીં રહો.
પણ તમારે શું કરો ખબર, એક એક જ બોલાવો.
હા
તમે એક બોલાવશો એમ ખાડો ખોજી મેં ખોજી કાઢી પાસે.
પણ એ છે કોઈ મારા ઘરના થશે એક એક બોલાવમાં.
અમે મારા માય ખાવા ઓછું જ બનાવ્યું. તમે હેડો હેડો નોથી વેજી મિલતા નથી.
એટલે સારું હેડજો, તમે લઈ લેજો. હેડો લે હેડો હેડજો.
આ બીયા તો નહીં.
એટલે પણ હળવે તો હેડો, પણ એક તો બીક લાગે છે ને અહીંયા ચો ખાવાનું છે કઈ.
અલ્યા બાપરે,
અલ્યા હવે હવે આ ચમ તું ટોકા પાડે
આ કેટલા હાથમાં હેડે છે અહીંયા ભૂત સાધવા આવું છે.
અલ્યા કનુ કાકા ચે તમે રાતના ક્યાં જો છો?
હે? ચે જો તમે ચે જો આમ કહો.
અમે તો ભૂત જાધવા આજ તો કાળી ચૌદશ નહીં.
હું તો મારે પોણે હિયારી વાળા છે, આ તો હિયારી હોમો થયો છે હવે.
હિયરી શોખ ધજો તમે આશીર્વાદ ભરું.
હા છે, મારે તો ભૂત જોવા આવું છે.
તો હવે તો પણ અલ્યા પણ તમે ઓને લઈ જાઓ તો આજે મારે ઓમાં શું લાવ્યું છે?
એટલે તમે તો અપશકન કરાવો તને તો ભૂતને ખાવાનું છે, તો ભરેલું છે.
તો પેન્ટ લાવે તમારે બેન ઓમાં પેન્ટ?
શેમાં ના તમે આલો રૂ
અલ્યા એ તો અમે તો હાલ છે તો કહો હતો નહીં, પણ હું આ તો વર રાખીને બેહું છું, તમે નક્કી પેન્ટ બે જણા ભરવાના છો.
તો તમે આલો ને, તમે તો એમને એમ ઘરી અમે પહેરશે ભરશે તોય.
મને નથી બીક લાગતી ભૂતની. આરા અમારે ગગોભાઈ છે વાઘ, મને બીક નહીં લાગતી.
અને આ ભણવા પહેરી, આ એમને એમ નહીં પહેરી.
એ બધું તમે શું હું
હા હા, કનુ કાકો હોમે ધચાની અપશકન કર્યા છે, હવે કેવું થાય છે?
તમારે જવું હોય જો, હું આજ તો બોરે તો પાણી ચાલુ કરવું પડું છું, પણ વળતર બેટો મારો તમારી વર રાખવી છે, મારે કેવા ઉડો છો કે નહીં.
હા હેડજો ગગાભાઈ,
બધા ભૂત આવે એવા તમારા હોમે તગડવા હેડો હેડો.
પેન્ટ બીજે બે લાવજો રો તો
એટલે આ તો હોય ને
હેડજો,
સારું જો તમે.
અપશકન કરાય આપણે.
ભૂત સાધવા આવું છે ને.
ભૂત તો આજ તો બધા પગાડી દે,
હવે અહીંયા હેડો.
બધું ખવડાવજો બરોબર, જેમ ભૂત આવે એમ હો.
અરે બધું ખવડાવો, તમે ખવડાવો, મને તો બીક લાગે.
એટલે હું તને કેવું ખવડાવવાનું?
હા એમ.
હવે આપણે
અને આપણે ઓય ભૂત સાધવાનું છે,
ઓય બેહવું છે
અને ઓય ભૂત સાધવાનું.
તો મોહણી એમ જવાય ને, એ ભેંસું કોટાનું કોઈ હોય તો.
હા તમે તો મોટી મોટી વાતો કરતા હતા,
અલ્યા પણ એ બેહાય એવું નહીં. હાય હાય,
તો બે હોય
ઓય આપણે કાર દોરું ભર્યો.
જો હું આ કાર કરું છું કે એની બહાર ના નીકળતો, નકર તું ચે ઉડશે.
હા હોય તો હું તો અંદર જ રહીશું, બહાર તો નહીં નીકળું.
હોય ગાડી દેખાય છે ને?
આ અંદર મેલું પડો.
હોય અંદર પેચ ઓમ ઓમ હોય શું બેહવું છે. એટલે કનુ કાકે અપશકન કર્યા તો ભાઈ આ તો તલવાર પહેરતી નહીં ભાઈ.
મારો ઝાટકો શું ના પે
એટલે પણ ભાઈ તાર હોમે ઉભા જો હારી પડવી ને પડી ને તો ભૂત બધા હું આવશે રહો.
તો શું કરશે?
એટલે હમો બે જો ઉડી જાવ.
હું વાળ તો ઉડવા થાય, મને તો બીક લાગે, હું હમો નહીં બેહું.
એટલે પેલથી ચેઈએ તું ઉડવાની વાત કરે ભૂત કાંઈ નહીં.
તો તમે મને લાયો છે.
ઓમ રેકો ઓમ સફાઈ હવે નહીં પડે. તો હવે અગરબત્તી કરો પરી.
કરો.
તમે થોડાક પ્લેનથી લાવો ને ડાળો બીજો કોક આપણે દેતા કરવો પડશે ને, ધૂપ ધુમાડો કરવો પડશે ને.
હેડો લેતા આવો.
લાવ મેન્યુ લાવજી દે તો હળગે.
આ તો ચેવું બધું પડ્યું છે, બીક લાગે. લો
અલ્યા તને હાર છે પેલું પડ્યું એ પડ્યું લાય.
એ ધણોય નતો, હું જાવ મોહણી એમ જાવ તો હોત ને ધણો. એટલે આ રાખી
તું મોહણી એમ તો તું લે કનુકાઓ કહેતા હતા એમ કરીને બે હેઠ કેટલા પડે
કનુ કાકો હા શું કેતા હતા, બીક તો આવે જ છે.
તો પછી તું ભરે પરું તો બીક તો શોખ આવતી લઈને આયા નહીં.
કર દઈને ધોશો
પણ ઓય બૂંક મારશે કે
જો આટલા ઘણા હવે
લા પેટી
પેટી તમારા પાસે.
એટલે કોઈ અવાજ આવ્યો ભાઈ?
બીવરાવો મત તમે, હજી કોઈ અવાજ આવ્યો નહીં.
અલ્યા પણ આમ ડોભલ તો ખરી તાર ફોન છે કે નહીં એ ભાઈ?
હવે હવે
હે હમુ બે પાવઠ બે ભાઈ તો બિયાન નથી આ ભાઈ કુરી મુરી આ દૂરી કાંઈ એમાં નહીં આવે, ચિંતા મત કરતો.
હા તો પણ થોડી મોટી દોરવી હતી.
અલ્યા મોટી પિક્ચર બે એમાં શું આ ખાલી તને કીધું હભળાય છે એમ મૂકું છું. તું તો ઉડીને ખોળામાં આવેલો છે. આજે તલવાર ઊભી લીકડા હોતો નથી આપણે. ભાજ તો ખરી
એ તો ભૂતના પગ પડશે તો તલવારે પડી જાય.
ના પડે તો તું ના પાડતો.
કનુ કાકા,
એટલે ચમ છો કનો કાકા?
લક્ષ્મણા હેડેલા તમે બધા
ચાટવા જાવું.
શું સાધવા જવું છે?
આ નહીં દેખાતું જો લેબુ ને બધું
એ તો બધું દેખાય, પણ તમે હેડ્યા છો શું સાધશો તમે?
ભૂત વળી.
એટલે સાધવાનું ઠીક હોય, પણ આ પાવડો તમે લીધો? એટલે
આ પાવડો એમ લીધો છે કે નેકળે ને એનો ખાડો ખોજી પાછો ખોસી જ ગાલવાનો.
પણ એ તો ભૂત પાવડો લે ને તમને ખુશી કાલ છે.
એટલે પણ અમે તો તમને મારી ખબર નથી, હું ભૂવો ચેવો હોઉં.
એ એમ નહીં તો ભૂવો હારી છે, પાવળીઓ છે,
એટલે પણ અને બીજું પેન્ટ બીજું લાવી શકે ભેગું?
પેન શું કરું?
એટલે આવવાનું ખબર નહીં હોય, પેન્ટ તો ભેગું જ હોય.
એટલે અમે આ ભૂતો જેવા અમે જ ચાલશું, ભૂત અમન કરી.
એટલે આજ કદાચ બગડ્યું બગડ્યું તમે પાવડો લેવા નહીં રહો, મારે લેવા આવવું પડશે પછી.
એટલે
એટલે ના આવે કશું ભૂત બીજું,
એમને એમ તો અમે
એટલે મને ખબર છે, પોર પેલા આયા હતા નાશ્તાની છોકરી સાધવા.
અને આવશે તો હું નહીં ભૂવો ભેગો. આ બધું શું છે તારે? આ શું છે?
મારી વાત સાંભળો, પોર પેલા નાશ્તાની છોકરી સાધવા આયા હતા ને બધું મેલીને ગયા હતા, મો જઈને લાવ્યું તો પાછું.
ઈ નાશ્યો તો ના નાયણો છે.
હારો તરતો તમે.
અને હું શું કહેતો હતો, તમે જાવડે ને કરી દાદો પર રેડી.
હા,
આજ કાળી ચૌદશી લે હળદી માસ્યણ.
અમે તો કહી જાય, પણ તમે ધકતા ના વળી, હું
લેડો
આ કનુ કાકો રેજી લીધી છે નહોતી
ભાળું છું.
તારે શું?
તારે.